આજે આપણે મગની દાળ અને પાલકનું શાક બનાવશું. તો અહીં મેં ફોતરા વગરની મગની દાળ લીધી છે, તમે ફોતરાવાળી પણ લઈ શકો છો. અહીં મેં એક વાટકી મગની દાળ લીધી છે, તેને સરસ રીતે ધોઈ અને સાફ કરી લઈશું. જ્યાં સુધી ચોખ્ખું પાણી ના રહે ત્યાર સુધી તેને ધોવાની, બેથી ત્રણ વાર ખાસ ધોવી. હવે મેં દાળ ધોઈ અને તૈયાર કરી અને તેને એક કુકરમાં એડ કરી દીધી છે. આપણે જે રીતે રેગ્યુલર દાળ બાફતા હોય તે રીતે દાળને પાણી એડ કરી અને બાફી લેવાની. આ દાળ બાફતી વખતે તેમાં જોઈતું પ્રમાણનું પાણી એડ કરી લેવાનું અને તેની અંદર મીઠું અને હળદર બંને એડ કરીશું. મિત્રો, તમે જોઈ રહ્યા છો HM KITCHEN. HM કિચનમાં તમને નવા નવા આઈડિયા અને નવી નવી રેસીપી મળી રહી છે, તો તે તમને કેવી લાગી છે તે મને જરૂર કહેશો. મેં હળદર મીઠાની સાથે સાથે થોડું ઘી પણ એડ કર્યું છે, જેથી કરીને દાળ બફાય ત્યારે કુકર આપણું બગડે નહીં અને બહાર ઉભરાશે નહીં, તે ખાસ ધ્યાન રાખવું. હવે આ દાળની ફક્ત એકથી બે જ વિસલ લગાવવાની છે. તો દાળ બફાય છે ત્યાં સુધી એક કડાઈમાં તેલ લેશું અને આપણે પાલકનો વઘાર કરવાનો છે. તેના માટે અત્યારે મેં બેથી ત્રણ ચમચી તેલ લીધું છે. આ દાળમાં થોડો પંજાબી તડકો દેવાનો છે, તો તેની માટે અહીં મેં લીમડાના પત્તા, કેપ્સિકમની લાંબી ચીર, લસણ અને આદું રાખ્યા છે, તેમજ એક વાટકી ડુંગળી ઝીણી સમારીને તૈયાર કરી છે. અને તમને મેં બતાવી તે રીતે પાલકની ભાજી આ રીતે ઝીણી સમારી અને તેને પાણીમાં લઈ લીધી છે. તો હવે પહેલાં રાઈ એડ કરીશું, અડધી ચમચી જીરું એડ કરીશું અને થોડી હિંગને એડ કરીશું. ત્યારબાદ લીમડાના પત્તા અને સાથે સાથે લસણ મેં આઠથી દસ કળી લસણની ક્રશ કરી છે તે લીધી અને એક નાનો આદુનો કટકો તેને મેં ખમણી અને લઈ લીધું છે. હવે લસણ અને આદું કડાઈને ચોટે નહીં તે રીતે ચમચાની મદદથી સરસ ચલાવી લેશું અને લસણને સાતળી લેશું. લસણ સતળાઈ ગયું ત્યારબાદ કેપ્સિકમની લાંબી લાંબી ચીર એડ કરી છે.
આ પ્રોસેસ દરમિયાન આપણે ગેસ એકદમ ધીમો જ રાખીશું. હવે ડુંગળીને પણ સરસ સાતળી લેશું. ડુંગળી, કેપ્સિકમ બધું એકસાથે સરસ સતળાઈ જાય તે રીતે તેને ચમચાની મદદથી ચલાવી અને સાતળવાના છે. તમે જોઈ શકો છો કે સરસ ડુંગળી સતળાઈ ગઈ છે અને તેનો થોડો કલર પણ ચેન્જ થઈ રહ્યો છે. આ રીતે ડુંગળી અને કેપ્સિકમ તૈયાર થઈ જાય ત્યારબાદ તેની અંદર પાલકની ભાજી ધોઈ અને એડ કરવાની છે. ખાસ ધ્યાન રાખવું કે પાલકની ભાજીના પાન લઈ અને તેને ઝીણા સમારી અને ખૂબ જ સરસ પાણીથી ધોઈ સાફ કરી અને ત્યારબાદ તેને લેવાની. તો હવે મેં પાલકની ભાજી એડ કરી દીધી છે. તમને જેટલી પાલકની ભાજીની ક્વોન્ટિટી વધારે લાગે છે તેટલી જ તે ઓછી થઈ જશે, કે જેથી કરીને પાલક ચડે છે ત્યારે તે નરમ બને છે અને તેની ક્વોન્ટિટી ઓછી લાગે છે. આ રીતે ચમચાની મદદથી તેને સરસ મિક્સ કરી લેવાની અને તેને બેથી પાંચ મિનિટ માટે ઢાંકણ ઢાંકી અને રહેવા દઈએ. ત્યાં સુધીમાં હું તમને દાળ બતાવું છું તો દાળ એકદમ સરસ બફાઈ ગઈ છે. દાળમાં થોડું પાણી ઓછું છે તો અહીં હું એક વાટકી ગરમ પાણી એડ કરું છું અને તમે જોઈ શકો છો કે ભાજીને સરસ ચડી ગઈ છે અને એકદમ સોફ્ટ પણ લાગે છે. તો હવે અહીં ભાજી ચડી ગઈ છે તો જે મગની દાળનું મિશ્રણ બાફી અને તૈયાર કર્યું હતું તેને પણ એડ કરી દઈએ. તમારે પહેલેથી જ મગની દાળ બાફી અને રાખવી હોય તો પણ તમે રાખી શકો છો, અથવા તો બંને પ્રોસેસ સાથે કરો તો પણ તે થઈ જાય છે અને જલ્દીથી શાક બની જાય છે. હવે હળદર પાવડર અને બાકીના મસાલા કરીશું. તો એકથી બે ચમચી લાલ મરચું પાવડર લેશું, ધાણા જીરું પાવડર લેશું, હળદર અને મીઠું એડ કરવામાં થોડું ધ્યાન રાખીશું કે આપણે મગની દાળમાં બાફતી વખતે હળદર અને મીઠું એડ કર્યા હતા, જેથી કરીને બંનેનું પ્રમાણ થોડું ઓછું લઈશું. અહીં આ ભાજીનું પ્રમાણ થોડું ઘટ્ટ છે, એના માટે હું થોડું પાણી એડ કરું છું અને પાણી એડ કર્યા પછી આ રીતે સરસ મિક્સ કરી લઉં છું. મિત્રો, તમે મારા વીડિયો જોવો છો, લાઈક કરો છો, શેર કરો છો, તે બદલ તમારો ધન્યવાદ. આ જ રીતે તમે મારા વીડિયો જુઓ અને બીજાને શેર કરો. હવે મેં થોડું મીઠું થોડું એડ કર્યું, તો મીઠું છેલ્લે એડ કરવાનું, જેથી કરીને પાલકનો કલર તેવો ને તેવો જ રહે. હવે સાઈડમાં બીજા ગેસ ઉપર એક વઘારિયામાં થોડું તેલ એડ કરવાનું અને તેલ ગરમ થઈ જાય ત્યારબાદ તેની અંદર જીરું અને લાલ મરચું એડ કરી અને અલગથી વઘાર દેવાનો છે શાકને. તો આ રીતે તેને શાકમાં વઘારને લઈ લેવાનું. તો તમે જોઈ શકો છો કે પાલકની ભાજી અને મગની દાળ બંનેનું મિશ્રણ તે એકદમ સરસ શાક તૈયાર થઈ ગયું છે અને સ્વાદે પણ એટલું જ સરસ લાગે છે અને શાકમાં પૂરેપૂરું તેલ ઉપર આવી ગયું છે. તો તમે પણ બનાવો, તમે પણ આ રેસીપી ટ્રાય કરો અને કેવી બની છે તે મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો. ફરીથી આપણે નવા આઈડિયા અને નવી રેસીપી સાથે HM KITCHENમાં મળીશું. Thank you.